રાજકોટમાં કથાકાર મોરારી બાપુની વૃક્ષો અને સદભાવના વૃદ્ધાશ્રમના નવનિર્મિત ભવનના લાભાર્થે વૈશ્વિક ramkatha યોજાઈ હતી. આ ramkathaમાં વ્યાસપીઠ આસપાસ વૃક્ષો રાખવામાં આવ્યા હતા. મોરારી બાપુએ વ્યાસપીઠ પર બિરાજમાન થઈ લાખો લોકોને કથાનું રસપાન કરાવ્યું હતું. વ્યાસપીઠ આસપાસ મૂકેલા વૃક્ષોએ પણ કથાનું શ્રવણ કર્યું હતું. ઘણા દાતાઓની એવી ભાવના હતી કે તેઓ એક એક વૃક્ષના લાખો રૂપિયા આપે, પણ sadbhavna vrudhashram દ્વારા આ વૃક્ષોને વેચવા માટે રાખવામાં આવ્યા ન હતા. જે પણ દાતાઓએ પોતાનો ફાળો આપ્યો હોય તેમને પ્રસાદી રૂપે ભેટ આપવામાં આવ્યા છે. આવો જાણીએ વિજયભાઈ ડોબરિયા પાસેથી ramkathaનું શ્રવણ કરેલા વૃક્ષોના પ્રસાદી તરીકે ભેટ વિશે વિસ્તારપૂર્વક.
વિજય ડોબરિયા, sadbhavna vrudhashram. એટલે બધા દાતાઓનો એવો ભાવ હતો કે આ વૃક્ષોએ પણ નવે નવ દિવસ કથા સાંભળી છે, આ વૃક્ષ અમારે જોઈએ છે. કોઈક દાતાઓએ તો કીધું કે અગિયાર અગિયાર વૃક્ષો, એક વૃક્ષના હું પાંચ લાખ આપું, એમ કે હું પંચાવન લાખ આપીને લઈ જઈશ. ખૂબ સારી ભાવના દર્શાવી. અમે કીધું કે ભાઈ કોઈને આનું પેડ નથી કરવું, અમારે તો રાજી ખુશીથી અમારા જે મુખ્ય દાતાઓ છે ને આવો ભાવ હોય એને આપણે એક એક બબે એમના પ્રસાદ સ્વરૂપે આપશું. અમારા બોમ્બેથી ખાસ પધાર્યા છે જેકે સ્ટાર ડાયમંડના શૈલેષભાઈ લુખી, એને પણ કીધું કે આ બધા વૃક્ષો અમારે જોઈએ છે. અમે કીધું કે તમારા માટે પણ અમે ઠેઠ સ્પેશિયલ બોમ્બે ચાર વૃક્ષો પહોંચાડશું, અમારી ગાડી જ જશે, એના ફાર્મ હાઉસમાં જઈને વાવી દેશે. બધા વૃક્ષોનું વિતરણ પણ થઈ ગયું અને ખૂબ લોકોનો ભાવ હતો કે ભાઈ આ આ વૃક્ષોએ કથા સાંભળી છે, કોઈ પણ ભાવ કહેશો અમે આપવા તૈયાર છીએ. પણ અમે વિચાર્યું કે આખી કથામાં કોઈ વસ્તુનો ભાવ નથી લીધો કે ભાઈ યજ્ઞમાં બેસવાના યજમાને આટલા આપવાના, આરતીના આટલા, એવું કાંઈ જ નહોતું. જે છે એ આ પ્રસાદ સ્વરૂપે છે. આ આખી કથા sadbhavna vrudhashramના નવ નવનિર્મિત ભવનના લાભાર્થે છે. તમે એક રૂપિયા આપો કે એક કરોડ રૂપિયા આપો, અમારા માટે ખૂબ મોટી વાત છે. પણ પ્રસાદી સ્વરૂપે આપવાના, કોઈનો ફિક્સ ભાવ નહીં કે એક વૃક્ષના આટલા, એક આરતીના આટલા, એક પોથીના, એટલું નહીં. એટલે અમે નક્કી કર્યું કે એ વૃક્ષો વેચવા નહીં, વહેંચવા, પ્રસાદી સ્વરૂપે આપણે અમારા દાતાને આપશું. આ બાપુ જે આ વ્યાસપીઠ ઉપર બેઠા હતા એની પાછળની સાઈડ હતા, થોડા વૃક્ષો બાપુની સામેની સાઈડ હતા અને બધા એવી રીતે અમે અમે પહેલેથી એવું હતું કે બ્યુટિફિકેશન માટે બહારથી વૃક્ષો કે બહારથી કાંઈ શણગાર નથી લેવો. આપણા જે દેશી કુળના વૃક્ષો છે, વડલો, પીપળો, બોરસલી, આ જ ત્યાં રાખેલું હતું, કારણ કે આપણો સબ્જેક્ટ જ વૃદ્ધો અને વૃક્ષો હતા. તો એક બાજુ વૃદ્ધો બેઠા હતા જે આપણા વૃદ્ધાશ્રમના, અને બીજી સાઈડ બધા વૃક્ષો હતા. તો એ કથા સાંભળવા જોઈએ. એ જ આપણી મોટી મિલકત વૃદ્ધો અને વૃક્ષો છે, એનામાં એના લાભાર્થે જ કથા હતી. તો એને ક્યાંય પેડ ન કરવા અને સારા દાતાઓને જેને આવો ભાવ છે એને દા પ્રસાદી સ્વરૂપે આપવા. સો એક વૃક્ષો બધા થઈને હતા અને એ બધાનું બુકિંગ પણ અમે કરી નાખ્યું, ક્યાં ક્યાં દાતાઓને કેટલા મોકલવા, અને મોકલવાનું પણ ચાલુ થઈ ગયું. પ્રથમ બિલ્ડિંગ પૂર્ણતાના આરે છે, મોટા ભાગનું કામ પૂરું થઈ ગયું છે, ફર્નિચરનું કામ ચાલુ છે. પહેલી એપ્રિલે સાતસો વડીલો માટેનું એક ભવન તૈયાર થઈ જશે અને પહેલી એપ્રિલે વડીલો ત્યાં રહેવા માટે પણ વહી જશે.